નમસ્કાર ખેડૂત મિત્રો, Kheti Ni Vat ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું કલ્પેશ. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરશું કપાસની ખેતીમાં કોરામાં વાવણી કરવાથી શું લાભ થતા હોય છે. તો ખેડૂત મિત્રો, કપાસનું બીજ જો કોરામાં જ જમીનમાં પહોંચાડી દીધું હોય તો વરસાદ થયા ભેળું જ ઉગવાની શરૂઆત થઈ જાય છે. કોરી જમીન પર વરસાદ પડે તો જમીનનું માથું બંધાતું નથી, તેથી બીજને ઉગી નીકળવામાં સરળતા રહે છે અને ઉગાવાના ટકા પૂરતા જોવા મળતા હોય છે. જ્યારે વરસાદ થયા પછી ભીની જમીનમાં બીજ ચોપવાના થાય ત્યારે સરખું સોંપણ ન થયું હોય તો જમીન વાહરી જાય અને ડૂલ પડવાની ભીતિ રહેતી હોય છે. કોરી જમીનમાં કપાસિયા સોંપવાનું કામ ભીનીની સરખામણીએ વધારે ઉકલે છે. ભીનામાં સોંપણું તો જ્યાં સુધી જમીનમાં યોગ્ય ભરાપ હોય ત્યાં સુધી જ કરી શકાય. મોડું થઈ જાય એટલે જમીન વાહરી જાય. મજૂરોની ખેંચના આ સમયમાં કોરામાં સોંપવાનું કામ તો ઘર ઘરના થોડા જણ હોય તોય નિરાતે કાળજીપૂર્વક કપાસિયા ચાસની ધારે ધારે મૂકી કામ આટોપી નિરાતનો દમ લઈ શકાય છે. પણ આ પદ્ધતિમાં જોખમ પણ પૂરેપૂરું રહેતું હોય છે. જોકે હવે જો વરસાદ અપૂરતો વરસે તો વાવેલ બીજ ઉગાવો તો લઈ લે, પણ ઉગીને પછી મરી જાય છે. એટલે કંઈક પરિસ્થિતિની, કંઈક કામની સરળતાની અને કંઈક આગોતર મોલ ઉછેરી દેવાની ગણતરીથી કોરામાં વાવણી સૌ ખેડૂતો કરી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, આ હતી કપાસની ખેતીમાં કોરામાં વાવણી કરવાથી થતા લાભ વિશે માહિતી.